તારી પૈણ્યા વખતની માયા માટલી જો તોડ્યા વના રહ્યું તો મારી માનું દૂધ થઈ જાય છે. તો આગળ ધરતીની કોપી પરી ઘા કરી કહેવા મોડી.
ગુફાનો દેવે ગોડવો ને મોજો રોપ્યા તે શેરડીના રો, રોપ્યા તે શેરડીના રો.
તારા બેરાના બોબડા મેવામાં ચારેય નહીં લઈએ, પણ પાછલા પડારે જોન તારો મોપરિયો ભરમે મેલો ડાક ઉતાર અને અનકટ વાળીના ટીબાઈ 4.5 ચોપ મારો તો સકરા બાજ બની તારા મેવામાં ચારેય ના લઈએ તો ધીક પડ્યો મારી ચારેય ના નોમને. તો આગળ નિર્મલ કહેવા લાગ્યો કે અરે રે માં, તમે અગ્નિના ગોરા છો, પવનની પાવરીઓ છો, હોળી મહિનાના ભડકા છો, વાના વિટોરિયા છો. અરે રે માં, તમે કઈ જતો રહ્યો, મારી ભરી થઈ જાય. અરે રે માં, મને જોવા વેચીના ભંડાર મેં નાચી દે માં, મને હાથ ઉતારી ભોયને નાચી દે માં, મને જોવાની કીડો મને ફોલીને ખાઈ જાય. અમા દીકરા નિર્મલ મનનો દિલગર ના ભરીશ, મન મેં ઓછું ના લાઈશ. કાશીની મોયમાં ચારે તને મલ્યો કે ના મલ્યો થઈ જઈએ. અરે રે માં, હું હાથ કરે તો કારા માથાનો મોનવી કહેવાય, હું હાથ કરે તો માં વિરમલ વાઘરી કહેવાય.
હું તો તરમાની રે નો મેલી મેલો રામ જો
પહેરી લો, પગ પર પગ ચડાઈને પહેરી લો. તારી માની જોગણી મારું તારી તું જો જવાની કે.
હાડા ત્રણ કકરચું ગ્વાલ તો હાડા ત્રણ કકરચું લે, નકન મારું વર્યાનું વચન આલતી જા કે, નકન મારા 86 કરોડ ભયાત મારી ખાઈ ગઈ એનું મને વેર આલતી જા કે. જવા દે જોગણી, એ તો ડોબરા હતા, તું મારી ખાઈ ગઈ, તને મારા જેવો તને સખી મરદ ના મળ્યો કે. તો કર મન મેં વિચાર કરે મારી આદ્ય વળી જવા દે દઈંદા, મારું વર્યાનું વચન ના મોજી. હું 86 કરોડ મારી ખાઈ ગયેલી છું, હું રંગરંગનો ભજ બની ગયેલી છું, 86 કરોડ મારી ખાઈ ગયેલી છું, તોય મારી છેલ્લી મોહરીએ પહોંચ્યા નહીં અને મારું વર્યાનું વચન ના મોજીશ કે તું. તો કર મોકળી નાર મેં પૈણું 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 ના પૈણું જ કરી રહેલો. તો કર માધ્ય શક્તિ મન ના કરે વિચાર, જો મને હોકણી નાર મેં મને કોઈ જુજારીને જૂજ ચડાવે, મને હુરઈને હું ચડાવે, તને વર્યાનું વચન ના આલું તો મારું નોમ આદવડી નહીં કે. તો કર વનમાં ડાભરિયો મારવા મોડ્યો અને તો કર લાંબો હાથ કરીને માએ તો કર ટોકો મારવા મોડ્યો. લાય મારા હકરને મને બોલાવા દે, મારા હકરને બોલાવ્યા મારા કઈ છદી નહીં કે. અને તો કર મોકળી નારમી ટંકો મારવા મોડ્યો. એ દીકરા હકર આય મારી આદવડી જોડે આ દૈત મને તન પોંચેરી કરાવા, મારું વૈરાનું વચન મોગા, પૈણું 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 ના પૈણું જ કરી રહ્યો કે. તો આગળ મન ના કરે વિચાર, આ ચૈતર મહિનાનો દાડો ચાલી રહેલો છે, મકોડાના માથા ફાટી જાય એવો તાપ પડી રહેલો છે, મારા હકરના દરરોજના ઉજાગરા થયા છે અને મારા હકરના થાક ઘણો લાગ્યો છે, તો એના હોંભરેમ નહીં આવતું હોય, મારો ટંકો હોંભરેમ નહીં આવતો હોય તો લાઈ બીજો ટંકો મને મારવા દે કે. હવે બો દીકરા હકર આય મારી આદવડી જોડે.
કોને માર્યો માનો રોજો રોજો, મારી આઈ ખોડલ નો રોજો, મારી ખોડલ.
નો રે રોજો, મારી હાથે નો રે રોજો.
પગે પીઘળ તો માર્યો.